ગારીયાધાર પોલીસ મથકે બ્રહ્માકુમારી બહેનોએ પોલીસ કર્મીઓને રાખડી બાંધી. ભાવનગર જિલ્લાના ગારીયાધાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને બ્રહ્માકુમારી બહેનો દ્વારા રક્ષાસૂત્ર બાંધી રક્ષાબંધન કરી આગામી દિવસોમાં આવનાર ભાઈ બહેનના પવિત્ર પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને સંજોગાવશાત રજા નહીં મળતા ભારતીય સંસ્કૃતિની ગરિમા અને અસ્મિતારૂપ ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વની ઉજવણીથી વંચિત નહીં રહે તેવા શુભાશયથી બ્રહ્માકુમારી બહેનો દ્વારા ગારીયાધાર પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓને રાખડી બાંધી તેમનું દીર્ઘાયુ અને તંદુરસ્ત જીવન માટે શુભાશીષ પાઠવ્યા હતા. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.
ઓમ શાંતિ. તો આજે રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આ પોલીસ સ્ટેશનમાં બધા ભાઈઓને રક્ષાસૂત્ર બાંધવા માટે અહીંયા એકત્રિત થયા હતા. તો વાસ્તવમાં રક્ષાબંધનનું જે રહસ્ય છે કે આમ તો બહેન ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ એને રક્ષાનું વચન આપે છે, પરંતુ વાસ્તવમાં અત્યારના સમયમાં રક્ષા ખાલી માત્ર બહેનને જરૂરી છે એવું નથી, પણ ભાઈ અને બહેન દરેકને અત્યારે રક્ષાની જરૂર છે. અને આપણા સાચા રક્ષક તો એ પરમપિતા પરમાત્મા છે. તો પરમાત્માની યાદથી સ્વયંની પણ રક્ષા કરીએ અને સાથે સાથે પુણ્ય કર્મ આપણે આપણા જીવનમાં શ્રેષ્ઠ કર્મ કરીએ, પુણ્યનું ખાતું જમા કરીએ અને એનાથી જ આપણે આપણા સ્વયંની પણ રક્ષા કરી શકીએ છીએ, સાથે સાથે આપણા પરિવારની પણ આપણે રક્ષા કરી શકીએ છીએ. ઓમ શાંતિ.